સાધુ કહેવા લાગ્યા, અજામિલ ભગત, અમે સંસારીની ઘેરે જમવા જાય ને એટલે જમ્યા પછી અમને ફૂલ ને ફૂલની પાંખડી દક્ષિણા આપે અને ત્યાર પછી અમે જઈએ છીએ. સાધુ ભૂખા ભાવકા,
ऐसा तू भूखा भाव का, ए धन का भूखा
નહીં,
धन का भूखा जो फिरे, वो
तो साधु કહાવત નહીં.
धन का ए धन का भूखा जो फिरे, वो साधु
કહાવત નહીં. shreekrishna ગોવિંદ હરે મુરારે, હે નાથ નારાયણ.
shreekrishna ગોવિંદ હરે મુરારે, હે નાથ નારાયણ વાસુદેવ.
shreekrishna ગોવિંદ હરે મુરારે, હે નાથ નારાયણ વાસુદેવ.
shreekrishna ગોવિંદ હરે મુરારી, હે નાથ નારાયણ વાસુદેવ.
હે નાથ નારાયણ વાસુદેવ.
હે નાથ નારાયણ વાસુદેવ.
એવું કહેવાય છે કે જે મસ્તી હોય છે આંખોમાં તે સુરાલયમાં નથી હોતી, અમીરી કોઈ અંતરની મહાલયમાં નથી હોતી. માનવી તું દોટકા મૂકે શીતળતા પામવાને, જે હોય છે માની ગોદમાં તે હિમાલયમાંય નથી હોતી. આજે સંતોની ઉપસ્થિતિને વંદન કરું અને સાથે સાથે માતૃશક્તિનો દિવસ છે તો આપને પણ શબ્દ પુષ્પની પ્રશંસા સાથે ખૂબ ખૂબ કોટી કોટી વંદન કરું છું. આજે સમાજનું નેતૃત્વ પણ વધાર્યું છે, એમને પણ હું આવકારું છું. પણ એ પહેલાં એક એવા ધર્મપુરુષ પધાર્યા છે કેમ લાગે કે જ્યારે એમના દર્શન કરી અને એમની અમૃતવાણીના બે ત્રણ શબ્દો સાંભળીએ ને ત્યારે અનંત કોટી બ્રહ્માંડના માલિક આવી અને પોતે એમના હૃદય કમળમાં વિરાજમાન થઈ, એમની જીવા ઉપર વિરાજમાન થઈ અને આશીષ આપતા હોય એવા પરમ વંદનીય પ્રાતસ્મરણીય ધર્મ માર્તંડ 1008 મહામંડલેશ્વર નિંબાર્ક પીઠાધીશ લલિત કિશોર શરણદાસજી મહારાજની ઉપસ્થિતિને જબરજસ્ત તાળીઓના ગડગડાટથી ઉપસ્થિત સૌ વ્યક્તિઓ આપણે આવકાર આપીએ, વંદન કરીએ. અને હું વિનંતી કરીશ પૂજ્ય લલિત કિશોર શરણદાસજી મહારાજના સ્વાગત અભિવાદન માટે શ્રી કાનજીભાઈ પટેલ, પ્રમુખ શ્રી કડવા પાટીદાર કેળવણી મંડળ, શ્રી હિતેશભાઈ પટેલ બજરંગ, પરસોત્તમ બાપા વતીથી જીતુભાઈને વિનંતી કરીશ, જીતુભાઈ પધારો. શંકર બાપા વતીથી રસિકભાઈને વિનંતી કરીશ, રસિકભાઈ પધારો. શ્રી RD Patel સાહેબ અને ભાઈલાલભાઈ ત્રેટિયાને વિનંતી છે ત્વરિત ગતિએ પધારો અને પરમ વંદનીય પ્રાતસ્મરણીય પૂજ્ય લલિત કિશોર શરણદાસજી સ્વામીનું મહારાજનું કોટી કોટી અહીંયા વ્યક્તિઓ વિરાજમાન છે, અહીંયા કોટી કોટી વ્યક્તિઓ ઓનલાઈન માધ્યમ થકી સાંભળી રહ્યા છે, એ તમામે તમામ ભાવિકો વતીથી આપણે પૂજ્ય લલિત કિશોર શરણદાસજી મહારાજનું, લાલદાસ બાપુનું અભિવાદન કરીએ. આદર્શ સમાજ નિર્માણની ગાથા રચનાર કડવા પાટીદાર સમાજના અનેક સ્નેહીજનોની ઉપસ્થિતિ હોય અને બધા વતીથી જ્યારે સન્માન થતું હોય ત્યારે બે હાથ ઊંચા કરી અને જયઘોષ કરી પૂજ્ય બાપુનું અભિવાદન કરીએ. બોલો શ્રી ઉમિયા માત કી, કૃષ્ણ કનૈયા લાલ કી. સમાજ વિચારકો, સમાજ ચિંતકોના માધ્યમ થકી જ્યારે પૂજ્ય બાપુનું અભિવાદન થાય ને ત્યારે આપણે સૌએ પૂજ્ય લાલદાસ બાપુનું અભિવાદન કર્યો હોય એવો ભાવ આપણે પોતાની હૃદયમાં રહેલા પરમાત્માને પોતાનામય બનાવીએ છીએ ને એવી જ રીતે આ સંતોને પણ પોતાનામય બનાવી અને સ્વાગત અભિવાદન કરતા હોય એવી લાગણીનો અનુભવ આપણને સહેજે સહેજે થયા કરે.
એક 80 વર્ષના દાદા પોતાના પૌત્રને કહે છે, બેટા મારે દ્વારકા જવું છે, દ્વારકાધીશના દર્શન કરવા છે. ત્યારે પેલો છોકરો એમ કહે છે કે દાદા, તમે સરખું જોઈ નથી શકતા, સરખું ચાલી નથી શકતા, સરખું ઊભા નથી રહી શકતા, આવા વૃદ્ધાવસ્થામાં તમે કેવી રીતે દ્વારકા જશો અને કેવી રીતે દ્વારકાધીશના દર્શન કરશો? એક જનરેશન ગેપ જોવા મળે છે. ત્યારે એ દાદા બહુ સરસ મજાનો જવાબ આપે છે કે ભલે ઝાંખું જોઈ શકતી મારી આંખો કદાચ કૃષ્ણ પરમાત્માને ન નિહાળી શકે, પણ કૃષ્ણ પરમાત્માની નજરમાં તો હું એક વખત આવી જાઉં. ખૂબ આનંદની વાત છે કે જ્યારે સંતોની ઉપસ્થિતિ હોય ને ત્યારે એમની નજરમાં પકડાઈ જવાની મજા પણ કંઈક ઓર હોય છે. તાળીઓના ગડગડાટ સાથે અને સાથે મળી અને વંદન કરી અને પૂજ્ય લલિત કિશોર શરણદાસજી મહારાજના પાવન ચરણોમાં આપણે વંદના કરતા કરતા એમને આવકાર આપીએ અને સાથે વિનંતી કરીએ કે પૂજ્ય લાલદાસ બાપુ, અમને આપના આશીષથી રસ તરબોળ કરશો. પૂજ્ય બાપુ.
શશાંક ચક્રમ સકીરીટ કુંડલમ સપીત વસ્ત્રમ સુરસારોહેક્ષણમ સહાર વૃક્ષસ્થલ કૌસ્તુભશ્રિયમ નમામિ વિષ્ણુ શીર્ષા ચતુર્ભુજમ. વસુદેવ સુતમ દેવમ કંસચાણૂરમર્દનમ દેવકી પરમાનંદમ કૃષ્ણમ વંદે જગદ્ગુરુમ. લોકાભિરામમ રણરંગધીરમ રાજીવ નેત્રમ રઘુવંશનાથમ કારુણરૂપમ કરુણાકરંતમ શ્રીરામચંદ્રમ શરણમ પ્રપદ્યે, શ્રીરામદૂતમ શરણમ પ્રપદ્યે. શ્રીરામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ.
રામચંદ્ર ભગવાન કી, ભાગવત ભગવાન કી, ગિરિરાજ ધરણ કી, જગત જનની ઉમૈયા માત કી, ચતુર્ભુજ ભગવાન કી, ગૌ મૈયા કી, ગંગા મૈયા કી, अपने अपने माता पिता की, अपने अपने गुरु गोविंद की, ભારત માતા કી.
જય. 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 જય.
ઓમ નમઃ પાર્વતી પતય, હર હર મહાદેવ. આજનો પરમ પાવન અવસર જગતજનની માં ઉમૈયા માતાના ખોળામાં બેસીને પરસોત્તમ દાદા અને બધા જ યજમાનો એની અથાગ શ્રદ્ધા અને મહેનત અને આયોજક કમિટી દ્વારા વ્યાસના રૂપમાં સુખ સ્વરૂપે બિરાજમાન અમારા પરમપ્રિય દિલીપજી વ્યાસજી, આ ભૂમિના દેવતાઓ, બ્રહ્મદેવતાઓ અને એક એક શ્લોકને સંગીત સાથે કર્ણપ્રિય કરે છે સંગીતજ્ઞો, આપ સૌ ભાઈઓ બહેનો, ચરિત્ર સુંદર ચાલી રહ્યું હતું. ભગવાનના અવતારોની કથા. આ 24 અવતાર શું કામ થયા છે? તમારી મારી શ્રદ્ધાને બળવત્તર બનાવવા માટે પરમાત્મા યદા યદા હિ ધર્મસ્ય ગ્લાનિર્ભવતુ ભારત. જ્યારે ધર્મની ગ્લાનિ થાય છે ત્યારે પરમાત્માને આવવું પડે છે. ઘણા લોકો મને પ્રશ્ન પૂછતા હોય છે કે કલ્કી અવતારનું શું છે, કલ્કી અવતાર એટલે હું હંમેશા કહ્યા કરું મારી શ્રદ્ધા મુજબ કે હવે ભગવાનને બેસવા દો ને, 24 વાર તો આવ્યા, કેટલી વાર બોલાવા છે? 24 24. પોલીસ તો ક્યારે આવે? આપણે ગુનો કરીએ ત્યારે આવે ને. જબ જબ હોય ધર્મ કે હાનિ, બાઢે અસુર અધમ અભિમાની. આવા લોકો જ્યારે વધે છે ત્યારે ભગવાનને અવતાર લેવો પડે છે. એના કરતાં આપણે શિસ્તબદ્ધ જીવન જીવીએ તો ભગવાનના અવતારની ક્યાં જરૂર છે? અવતાર 24 કલાક આપણા માટે દિવસમાં 5 વાર આપને અનુભવ થતો હોય છે, એની કોઈને ખબર નથી. અને અવતારની ઉજવણીમાં આખું જગત લાગ્યું છે. હું હંમેશા કથામાં કહ્યા કરતો કે તમે માર્કેટમાં શાકભાજી લેવા માટે કોઈ બેન જાય, માતાજી જાય, કોઈ દાદા જાય, એ વખતે એને ગ્લુકોઝ વધી જાય અથવા તો ડાયાબિટીસ વધી જાય, બીપી લો હાઈ થઈ જાય અને બેભાન થઈને રસ્તામાં પડી જાય, કોઈ ઓળખીતું છે નહીં, બહારગામની માર્કેટ છે, અને એ વખતે જ્યારે તમને કોઈ ઊભા કરે, ગ્લુકોઝનું પાણી પાય અથવા તો 108 બોલાવી અને હોસ્પિટલાઇઝ કરે, ત્યારે સમજવાનું એ કોઈ મામા માસીનો નહોતો, એ ભગવાન સાક્ષાત હતા. અણીના સમયે આવીને ઊભું રહે એનું નામ છે પરમ તત્વ. પ્રહલાદનું કોઈ નહોતું, પણ એનો શ્રદ્ધા કેટલી, આમ આકાશમાંથી પછાડવામાં આવે છે, હાથીના પગની નીચે મૂકવામાં આવે અને હોલિકા એને ખોળામાં લઈને બેસી જાય અને સવારે હોલિકાના હાડકા દેખાઈ જાય, એનું અસ્થિ વિસર્જન થાય અને રાખના ઢગલામાં મારો પરમાત્મા પ્રહલાદને રમાડતો હોય. આનાથી મોટી કૃપા એની કઈ જોઈએ? હું વિનંતી કરું છું આપ સૌને, ભારતીય હિન્દુ સનાતન સંસ્કૃતિના ઉપાસકોને, મુક્તિ માટે, મોક્ષ માટે કોઈ વસ્તુ કરતા જ નહીં. મંદિરે જાઓ, તમે માળા કરો, તમે ભજન કરો, તમે સાધના કરો, તમે એકાદશી કરો, એકટાણા કરો, ઉપવાસ કરો. લગભગ લોકો મોક્ષ અને મુક્તિ માટે, અને મોક્ષ મુક્તિ એવા માણસો જ માગે છે કે જે આ જગતમાં થાકી ગયા હોય.
મુક્તિ માગવાની વસ્તુ છે જ નહીં, યાદ રાખો. મોક્ષ નહીં માગવાનો. વારંવાર જન્મવું છે અને ભારતમાં જ જન્મવું છે, સનાતન ધર્મમાં જ જન્મવું છે અને અમારે ભજન કરીને સમાજની, રાષ્ટ્રની, દેશની સેવા કરવી છે. આવી એક ઉર્જા આપણામાં આવશે. જીવન જીવવાની કળા ભાગવત શીખવાડે છે, મરવાની કળા પણ ભાગવત. રામચરિત માનસ અને ભાગવત બે ગ્રંથ એવા છે, આર્ટ ઓફ લિવિંગ, જેને જીવન જીવવાની કળા શીખવી છે એને રામાયણનું વાંચન કરવું પડશે, અને મરવું કે મરતા શીખવું હોય એના માટે ભાગવતની મૂર્તિ મુક્તિદાને ગર્જતી, મુક્તિ માટે ગર્જન ના કરીને. અને મુક્તિ બહુ નાની ચીજ છે ભજનની પાસે. માળા હાથમાં લઈ લો, મુક્તિ તમારી દાસી બનીને આવશે તમારી પાછળ પાછળ. નરસિંહ મહેતા નાના ડીમ ડીમ ઘોષ કરીને કહે છે, હરિના જન તો મુક્તિને માંગે માંગે જન્મ જન્મ ઉતાર. રામચરિત માનસમાં ભરતને પૂછો તો અર્થ અને ધર્મ અને કામ રુચિ ગતિન ચાહો નિર્વાણ. અને આદિ જગતગુરુ ભગવાન શંકરાચાર્યને પૂછો, શંકરનું સ્વરૂપ શંકરમ શંકરાચાર્યમ કેશવમ બાદરાયણના એ ન્યાયે એ પણ એમ કહે છે, નમોક્ષસ્ય આકાંક્ષા, મારે મોક્ષ નથી જોતો. અને મુક્તિનો એક જ અર્થ હું આપને સમજાવું બહુ સીધી સાદી ગુજરાતી ભાષામાં. આપણે ગુજરાતમાં રહીએ એટલે ગુજરાતી વધારે બોલાય. ગુજરાતી ભાષામાં મુક્તિ એને કહેવાય કે તમે જ્યારે પથારીમાં સુવો, 5 નામ ભગવાનના લો અને 5 મિનિટમાં તમને નીંદર આવી જાય, આનું નામ મુક્તિ. આ છે કોઈની પાસે? ઊંચી આંગળી કરો તો બહુ ઓછી થાય, કારણ કે લેપટોપ ને આ ઇન્સ્ટાગ્રામ ને આ બધી જે તમારી વોટ્સએપની ગંદી દુનિયામાં આપણે એટલો બધો પ્રવેશ કર્યો છે કે આપણી નીંદર અને આપણું સુખ અને આપણું ચૈન હરાઈ ગયું. 50,000ના ગાડલામાં સૂતો હોય, એસી ચાલુ હોય, સેન્ટ્રલી એસી આખું મકાન હોય, છતાં ઊંઘ નથી આવતી, કારણ કે મુક્તિ ચાલી ગઈ એની પાસેથી. મસ્તી આવશે ભગવાનના નામથી, મસ્તી આવશે સત્સંગથી, મસ્તી આવશે સમાજની સેવા કરવાથી. જે હેતુ માટે કથા થઈ છે, પાટીદાર સમાજનું બહુ જ મોટું પવિત્ર સંકુલ બનવાનું છે, એમાં તમે ઉદાર હાથે જ્યારે ફાળો આપશો ત્યારે અંદરથી રાત્રે આમ આનંદના ફુવારા છૂટશે. મારી વિનંતી છે કે વેર અને વાસનામાંથી મુક્ત થાય એનું નામ છે જીવન મુક્ત મહાપુરુષ. એને કોઈના સલટીની જરૂર નહીં. રાત્રે છાતી ઉપર હાથ દઈને પૂછો, મારો કોઈ વેરી છે, મારો કોઈ દુશ્મન છે, મારે કોઈની સાથે વૈમનસ્ય છે? જવાબમાં ના આવે તો હું ગેરંટીપૂર્વક કહું છું કે મુક્તિ તમારા હાથમાં છે. આજે ઘણા લોકોને મેં આખા દેશમાં ફરવાનું થાય હું જોઉં છું, જ્ઞાનની ધ્યાન ધારણા ધ્યેય સમાધિની વાતો કરનારા, કુંડલીની જાગરણની વાતો કરનારા, બ્રહ્મજ્ઞાનને તત્વજ્ઞાનની વાતો કરનારના મોટા આશ્રમ હોય, એની પાસે બીજો આશ્રમ થાય તો એકબીજાના માથા ફોડી નાખે. ક્યાં ગયું તમારું તત્વજ્ઞાન? ક્યાં ગયા તમારા આસક્તિ અનાસક્તિના બોધ?
જગતને માયા છોડાવવા માટેના પ્રયત્નો કરનારા મહાપુરુષો માયામાં 100% લિપ્ત હોય છે, ત્યારે એ મુક્તિ ક્યાં ગોતવા જવું? એવી મુક્તિના કોઈ દ્યોતક દાતા હોય તો ભગવાનનું વાંગમય સ્વરૂપ ભાગવત છે. દિલીપજી વ્યાસજી જેવા વિદ્વાન વક્તાઓ તમને બહુ ગહન વાતોને હળવી હળવી કરીને તમારા સુધી પહોંચાડવાનું ઉપકારક કામ આ જગતમાં બધા સંતોએ કર્યું છે. ડોંગરે બાપાએ આમ રૂમમાં, ઓરડામાં, ભોયરામાં હતી કથા એને બહાર લાવીને જગતના ચોક ઉપર મૂકી. પૂજ્ય ભાઈશ્રીથી લઈને અત્યારે પૂજ્ય મોરારી બાપુએ રામચરિત માનસ આખા દુનિયાના ગોળા ઉપર ઘરે ઘરે જઈને મૂક્યું. એનું કારણ આ છે મુક્તિના બધા સહજ માર્ગો. વિશેષ સમય મારે કથામાં નથી લેવો, પણ આપને વિનંતી કરવી છે ચોક્કસ, જીવન એવું જીવજો, નિર્વૈર જીવન, 24 કલાક આનંદમાં રહેવું, કોઈ પણ પરિસ્થિતિમાં આનંદમાં, આનંદમાં નહીં રહો, ગમે એટલા રડશો તોય સુખે દુખે સમેત કૃત્વા લાભે લાભા જયા જેવો ગીતાનો ગાનાર એમ કહે છે, સુખ અને દુઃખ તો ભોગવવું જ પડશે. સુખમાં પણ આનંદ. નરસિંહ મહેતાને કહે છે દીકરાનો જન્મ થયો આનંદ, વળી તમારી પત્નીનું મૃત્યુ થયું તો આનંદ, કાંઈ વાંધો નહીં, મારા ભગવાનની લીલા. 24 કલાક આનંદમાં રહો. અને આજે માતૃ દિવસ છે, સવિતાબા સામે બેઠા છે, મારા પ્રેમી છે આખો પરિવાર, પરસોત્તમ દાદાનો ત્રણ ત્રણ પેઢીથી મોટા મંદિર સાથેનો સંબંધ. પણ આનંદમાં કઈ રીતે રહેવું એ બાપાએ શીખવા જેવું છે. આનંદમાં કોઈ પણ પરિસ્થિતિમાં આજે આનંદની શોધ નથી કરી શકતા આપણે, એટલે જુવાન દીકરા દીકરીઓ સુસાઇડ કરે છે, એને મરી જવું પડે છે. પરીક્ષાના પાસ નાપાસના પરિણામના બીકે તમે આટલું મોટું કિંમતી જીવન ભગવાને આપ્યું, એને કઈ રીતે તમે કરી શકો? સાર્વભૌમ આ એરિયામાં આ ઉમૈયામાનું મંદિર જેને બનાવ્યું, જેને વિચાર આવ્યો, એના પેઢીઓને હું ધન્યવાદ આપું છું કે આખી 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 શેરીનો તમે ઉદ્ધાર કર્યો છે. આખી પટેલો જેટલું કોઈ પણ કોમ રહેતી હોય. હમણાં અમારો ગોપાલ, એની પાસે હું ગયો એક ઉમૈયા ટાઉનશીપમાં, કેટલું સુંદર રામજી મંદિર બનાવ્યું. શુભ વિચાર કે લોકો રહેવા આવે એના પહેલા હું એને અધ્યાત્મ માર્ગની એક વસ્તુ બનાવું. આ સંસ્કાર બહુ જાગૃતિ આવી છે યુવાનોમાં. અને હું એટલું જ વિનંતી કરું, યુવાનો સત્તા હોય, સંપત્તિ હોય, વૈભવ હોય તો એને ઓવરટેક કરીને જ્યારે જાય છે ત્યારે વ્યસનો અને ફેશનોમાં ફસાય છે. યુવાધન કોણ કહે છે બગડ્યું છે? જો બગડ્યું હોય તો અત્યારે આ કથામાં વૃદ્ધો કરતા યુવાનો જાજા છે, ગણતરી કરો તો, કારણ કે જાગૃતિ આવી છે, બધાને ભૂખ લાગી છે. ભગવાનની કથા જ એક માત્ર કલ્યાણ કરે છે, બીજે કોઈની તાકાત નથી. કેટલી કેટલી પ્રાર્થનાઓ, કેટલી કેટલી સ્તુતિઓ, અને અત્યારે તો આપણો દેશ આખી દુનિયામાં ડંકો વાગ્યો છે. ઓપરેશન સિંદૂરે તો કેટલી કેટલી કમાલ કરી છે. યાદ રાખો, ભારતીય સનાતન સંસ્કૃતિની સામે કોઈ ઊંચી આંખ ન કરી શકે એના માટે આપણું પવિત્ર નેતૃત્વ જે અત્યારે કામ કરી રહ્યું છે, આ બધી જ મારી શ્રદ્ધાને કોઈ પૂછે તો કથાનો જ પ્રતાપ છે, રામ નામનો પ્રતાપ છે, કૃષ્ણ નામનો પ્રતાપ છે.
આટલા આટલા મોટા સંકુલો, હું બધી લગભગ બધી જગ્યાએ વિશ્વ ઉમિયાધામ આપણું બની રહ્યું છે. આખું વિશ્વ એની નોંધ લે છે. આખા દુનિયામાં ન હોય એવું સરસ માતાજીનું મંદિર, અને એમાં કેટલાય લોકો પોતાની આવું. મને હમણાં પરસોત્તમ દાદા ત્યાં લઈ ગયા હતા, જયંતિભાઈની બધા ગયો હતો. આમ આપણું આમ હૈયું ઠરી જાય કે વાહ, મારા નાતે કૃપા. આ જેટલી સાતે સાત અજાબીઓ જે અજાયબી ભારતની છે ને, એ આપણું વિશ્વ ઉમિયા ફાઉન્ડેશન બધી અજાયબીથી આગળ આવવાનું ધ્યાન રાખજો, બધીથી આગળ. એનો અર્થ યાદ રાખો, સાધુ કોઈ દી મારે કોઈની પાસેથી કાંઈ લેવું નથી, અમારે કંઈ કોઈ ફંડફાળા કરવા નથી, અમે કોઈ દી માગતા નથી, માગવાની અમને આદત નથી. પરંતુ જ્યારે શુભ કામ કરી રહ્યા છે રાષ્ટ્ર માટે, દેશ માટે, એને મારે કહેવું જ પડે, એટલે હું કહી રહ્યો છું. અહીંયા જેટલા મારી સામે બેઠા છે ભાઈઓ બહેનો, તમારો બધાનો પાવર, તમારો બધાનો મની પાવર અને મસલ્સ પાવર એ સમાજ માટે, રાષ્ટ્ર માટે, દેશ માટે, પરિવાર માટે હોય. ક્યારેક ક્યારેક સમાજવાદે ભારતીય સનાતન સંસ્કૃતિને નુકસાન, હું અને મારો સમાજ, એ પણ સારી વાત નથી, યાદ રાખો. કારણ કે ત્યાં હમણાં ગોળીબાર થયો ત્યારે જાતિ પૂછી પૂછીને મારવામાં આવ્યા છે. જાતિ પાતિ નહીં હરિના દેશમાં, આંખમાં આંસુ સાથે ગંગા સતી દળણું દળતા દળતા પાનબાઈને યુગો પહેલા કહેતા ગયા છે. આ સાધુ સંતો શું કરે છે? દિલીપ વ્યાસજી આ 12-12 વાગ્યા સુધી ઉજાગરા શું કામ કરે છે? નામ લેતા લેતા જે રસ એને પ્રાપ્ત થયો છે. સાધુ સંતો એટલા માટે સતત ફરે, ચરઈ વેતી ચરઈ વેતી, હરિરસ પીવે બીજાને પાય, સાચા સંતો એમ ઓળખાય. બીસના પિયાલા આપ પીવે ને અમૃત બીજાને પાય. ઝેરના પ્યાલા જ્યારે જ્યારે પીવાનો વખત આવે ત્યારે મારા દેશની મીરાએ પીધું છે, અને અમૃત જ્યારે નીકળ્યું ત્યારે સમાજ માટે, રાષ્ટ્ર માટે, દેશ માટે વેચી દીધું છે. આપણે બધાય સાથે મળીને નક્કી કરીએ, હું મારા પરિવારમાં પ્રેમનું સામ્રાજ્ય સ્થાપીશ. હું મારા પરિવારમાં મારી મા અને બાપની પહેલા પૂજા કરીશ, પછી ઉમૈયા મા પાસે આવીશ. પહેલી તમારી ઉમૈયા માને માનો, જેને તમને જન્મ આપ્યો છે. 9-9 મહિના સુધી એ ઉમૈયાની સામે જોયે નહીં, પછી આ ઉમૈયા મા પાસે એ માં હામું ન જોયે, ધ્યાન રાખજો. કારણ કે રામચરિત માનસમાં સૌથી પહેલી કથા આખા દુનિયાના ગોળા ઉપર રામકથા સૌથી પહેલી થઈ કૈલાસના શિખર ઉપર. માં પાર્વતી પરણીને આવે છે. પરણીને આવીને તેજી બીજા જ દિવસે સવારમાં, તમે બધા પરણીને આવો તો શું કરો? ગોવા મસૂરીના પ્લાન કરી નાખ્યા, વિદેશના ફરવા જવાના. યાદ રાખો, એ ઘાતક છે, ભારતીય સનાતન સંસ્કૃતિનું દ્યોતક નથી આ. અહીંયા મારી માં રામચરિત માનસમાં ઉમા આવે છે. નિજ કરે ડાસી નાગરી પૂછાલા, ભગવાન એને વ્યાઘંબર ઉપર ડાબી બાજુ બેસાડે છે અને મા પાર્વતી દીન હૃદયથી કહે છે. આ દેશની દરેક પત્નીઓએ પોતાના પતિની પાસે શું માંગવું એ મારી મા ઉમૈયાએ શીખવાડ્યું છે. પતિ જ્યારે આનંદમાં હોય, જો આનંદ સિંધુ સુખરાશી, ભગવાન પતિ જ્યારે આનંદમાં હોય ત્યારે આ દેશની ધર્મપત્ની શું માગે છે?
કામ પત્ની કે વાઈફ ને લાઈફ, જ્યાં સુધી વાઈફ આવ્યો શબ્દ પછી તો લાઈફ બગાડ નાખી બધાની. પણ સાચી ધર્મપત્ની એને કહેવાય, પોતાના પતિની પાસે સત્સંગ માગે, ધર્મની વાતો માગે. જો પ્રભુ મો પર પ્રસન્ન સુખ રાશિ, હે ઠાકોરજી તમે મારા ઉપર રાજી છો તો પ્રભુ હરો મોર અજ્ઞાના, મારા અજ્ઞાનનો નાશ કરો. અમે ઘણીવાર પધરામણીમાં જતા ને તો અમદાવાદમાં મારી એક પધરામણી હતી અને બેન એટલું બધું આમ આજ્ઞાંકિત એટલી બધી, એટલે મેં ભાઈને કીધું તું કેટલો ભાગ્યશાળી, તને આવા સરસ પત્ની મળ્યા. ત્યારે એમ જોયું કે રસોડામાં ગઈ છે ને, પછી મને કે બાપુ આ કાલ રવિવાર છે ને હોટલમાં જવાનું એટલે હાંચવે છે આજ, નકર એને ઘરની ખાવાની આદત બહાર જવું છે ને એટલે. આને દાંપત્ય ગંધાતા દાંપત્ય જીવન છે. પત્ની પ્રેમ જેને આપણે કરતા એની પાસે કોઈ દી મગાય નહીં, જ્યારે માગો ત્યારે ઘટે. પુષ્ટિ માર્ગમાં આદિ જગતગુરુ ભગવાન વલ્લભાચાર્ય, અમારા નિંબાર્ક પરમા નિંબાર્ક ભગવાન પણ એમ કહે છે, ભગવાનની પાસે પણ માગો નહીં, માગો એટલે માન ઘટે ઘટે ને ઘટે જ. આપણે જ્યારે જન્મ્યા નહોતા ત્યારે માના ઉદરમાં દૂધની વ્યવસ્થા કરી હતી, તો આપણને જન્મ આપ્યા પછી આપણને દૂધ નહીં આપે? ચોરને રોટલી મળતી હોય તો સાધુને નહીં મળે? આ બધા જ વાડા તાળામાંથી જેને બચવું છે એવા લોકોએ ખાસ ધ્યાન રાખજો કે તમારી માનું પૂજન કરજો અને બાપનું પૂજન કરજો. મા અને બાપના પૂજનથી ગણપતિ શ્રેષ્ઠ દેવ કહેવાણા, શુભ અને અશુભ બધા કામમાં પૂજાય છે. પછી આપણે આપણી મા પાસે, એટલે મા ઉમિયાએ માગ્યું યુગો પહેલા ભગવાન શિવ પાસે, જો મો પર પ્રસન્ન સુખ રાશિ, હે પ્રભુ તમે જો મારા પર પ્રસન્ન હોય તો પ્રભુ હરો મોર અજ્ઞાના, મારા અજ્ઞાનનું હરણ કરો. અને અજ્ઞાનનું હરણ થાય એટલે બધું જ આવી ગયું. તમારે કોઈએ ભાગવત મોઢે કરવાની જરૂર નથી, વ્યાસજી ભલે કરતા, કારણ કે એને ગાવાનું છે. સાંભળો, ખાલી માત્ર સાંભળો ભગવાનની કથા, સત્સંગ સાંભળો. મારી પાસે દેશ વિદેશમાં કેટલા એવા યુવાનો છે, દુનિયાના સર્વોચ્ચ શિખર ઉપર બેઠેલા મહાપુરુષો છે મારી પાસે, ઉદ્યોગપતિઓ છે, એના ઘરમાં આજ સુધી એ લોકોએ હજી પોતાના શરીરને અભડાયું નથી. દારૂ, જુગાર, નોનવેજ, ઈંડા ખાવા, અપવિત્ર જંક ફૂડ ખાવા એ આપણા ભારતીય સનાતન સંસ્કૃતિનો આ પહેલો ખોરાક નથી. એના કારણે સમાજમાં અરાજકતા ફેલાણી છે. પ્રાર્થના કરું ભગવાનને કે મારા સમાજને કોની નજર લાગી ગઈ છે. પ્રેમ કરનારો એક છોકરો પોતાની પ્રેમિકાને પ્રેમ કરે છે અને પ્રેમ કરતાં કરતાં વાંધો પડે એટલે 16 16 ટુકડા કરીને ફ્રીજમાં રાખે. પોતાની પત્ની પ્રેમિકાનું ભર સભા ભર બજારમાં ગળું કાપી નાખે. આ પ્રેમની વાતો છે બધી. વાસનાના ખેલ ખેલનારા, પ્રેમને અભડાવવા માટેના જે કૃત્ય કર્યા છે એની સામે મારા યુવાન દીકરા દીકરીઓ જાગી જાઓ. કારણ કે પ્રેમ કોને કેવો હોય જોવું હોય તો ઢાઈ અક્ષર પ્રેમ કા પડે સો પંડિત હોય. રામાયણ ખોલો, ભાગવત ખોલો, ભગવદ્ ગીતા ખોલો, તમને ખબર પડશે કે પ્રેમ શું છે. આપણે પ્રેમને અપવિત્ર કરવાના બધા જ આયામો તૈયાર કર્યા છે. એની સામે આ ભગવાન ભાગવતની કથા અહીંયા સરસ મજાનું સૂત્ર આપ્યું છે, સત્યમ પરમ ધીમહી. સત્ય એ જ આ જગતની. અને હું યુવાન દીકરા દીકરીઓને વિનંતી કરું છું, 5 પ્રકારના દીકરાઓ ભેગા થયા એક જગ્યાએ, ક્યાંય પણ ટાઉનશીપમાં એક જગ્યાએ, એમાં બે એમ કહે છે કે ચાલો આપણે પાર્ટી કરીએ, દારૂ નોનવેજ જુગારની. બે એમ કહે છે ના ના એવું ન કરે, ચાલો આપણે કંઈક બીજું ખાવા પીવાનું કરીએ. અને ત્રીજો જે સંસ્કારી ઘરનો દીકરો કે દીકરી હશે શું કહે છે, નહીં હો આપણે એવું કોઈ કામ નહીં કરે, ચાલો આપણે ઉમૈયામાના મંદિરે કથા છે, ભગવાનની કથા સાંભળવા જવું છે, એને કોઈ મંદિરે દર્શન કરવા જવું છે. કોનો સંગ કરવો ધ્યાન રાખજો. સત્સંગ થાય તો બહુ સારું, પણ કોઈ ખરાબ માણસનો સંગ ન થાય એનું ધ્યાન રાખજો. આ અમારા પરમપ્રિય મોટકા જ્યારે બોલતા હોય ત્યારે આપણને કેટલો આનંદ આવે, કેટલું આ માણસ જુવાન દીકરાએ કેટલું સંશોધન કર્યું છે પોતાના જીવનમાંથી. અને વાણી ત્યારે જ પવિત્ર બને છે કે જેના વિચારો પવિત્ર હોય. યાદ રાખજો, વાણી તો જ પવિત્ર બને, નહીંતર બોલવામાં બધા જ બાફી નાખે, બોલવામાં બધા જ. શીલનો તો દર્શન થાય જ ને, ભાગવત શીલનું દર્શન કરાવે. ગામડાની એક વાત કહીને વાત મારું વક્તવ્ય પૂરું કરું. ગામડામાં એક દાદા હતા, એક દાદીમા હતા, એની દીકરીના ચાંદલા કરવા માટે આવેલા, સંબંધ કરવા માટે. હવે ઘરમાં કોઈ આદમી નહોતું અને દીકરી, એટલે પહેલાં આજુબાજુમાં બધા માજીઓ ત્યાંથી નીકળે ગામડામાં બધા ડબલા લઈ લઈને સવારમાં, એટલે આમ લાશ કાઢી હોય, બાપ બા આવો ને ઘડીક મારા ઘરે ચાંદલા કરવા વેવાઈ આવ્યા છે, મારી દીકરીના ચાંદલા છે. એટલે 4-5 માજી બેઠા ને આ માજીને બોલાયા. જો શીલનો અભાવ કેટલો હોય, એ આમ નેજવું કર્યું, આ કઈ દીકરી? ઓલી વય આવતી હતી ને, હારું બાપા હારું. વેવાય ઊભા રહે, ચંપલ પહેરવા કોઈ ઊભા ન રહ્યા. આનું નામ છે શીલનો અભાવ. મારી વિનંતી છે, તમારી વાણીને પવિત્ર કર્યું હોય તો ભજન કરજો, વાણીને પવિત્ર કર્યું હોય તો શાસ્ત્રનું સેવન કરો, વાણીને પવિત્ર કર્યું તો સદગુરુના પગમાં પડી જાઓ તમે. સાધુ શું કરશે? યાદ રાખો, કંઠી બાંધીને તમને તિલકને માળાને છાપ આપી દે એ સામાન્ય, એ તો સંપ્રદાયની એક રીત હોય છે ચોક્કસ, પણ કોઈ પણ સંપ્રદાય એ ધર્મ નથી, ધ્યાન રાખજો. ઘણી બધી ભૂલો કરી છે આપણે. સંપ્રદાય એટલે સારા વિચારોનું સંગઠન, સંપ્રદાય એટલે ભગવાન સુધી પહોંચવાના ઉત્તમ પ્રકારના સંયમ અને નિયમ સાથેના આયામ, એનું નામ છે સંપ્રદાય. આપણે સંપ્રદાયને પકડીને બેસી ગયા. આ ભોગાવો નદી આપણી બે કાંઠામાં જતી હોય પરસોત્તમ બાપા, એને કોઈ પૂછો કે બે કાંઠામાં તું જાય છે ક્યાં, ત્યારે એમ ખંભાતના અખાતમાં જાઉં છું, મારું કામ છે સમુદ્રને મળવું. એમ જેટલા સંપ્રદાય જગતમાં છે, રામાનંદ સંપ્રદાય, નિંબાર્ક સંપ્રદાય, સ્વામિનારાયણ સંપ્રદાય, શૈવ સંપ્રદાય, કોઈ પણ સંપ્રદાય, એનું કામ છે માત્ર ને માત્ર સનાતનના મહાસાગરમાં મળવાનું. આપણે બધાએ સનાતનના મહાસાગરમાં, કારણ કે સંપ્રદાયમાં આવો ને એટલે સંકુચિતતા, ગ્રુપિઝમ આવે. આ મારું એ સાચું, બીજા બધાનું ખોટું, અમે જ સાચા, બીજા બધા ખોટા. આવા આવા આવરણો આપણને અધ્યાત્મ જગતમાં પાકવા નહીં દે.
ધર્મ આ જગતમાં બધી જ પ્રકારના ભીરું બીકણ સારા, પણ ધર્મ ભીરું નહીં સારો. આજે ધર્મના નામે કેટલા નાટકો ચાલે છે, અંધશ્રદ્ધાના નામે કેટલા માંદળિયા પહેરી લઉં, અહીંયા જોડાઈ લઉં, અહીંયા જોડાઈ લઉં, અહીંયા. મારું એક વસ્તુ ધ્યાન રાખજો, આ વ્યાસપીઠની સામે કહું છું, સુખને દુઃખને મટવાની વ્યવસ્થા નથી. 1000 સાધુ સંતો આવે, તમારામાં ભાગ્યમાં દુઃખ લખ્યું છે એને ભોગવવું જ પડશે, કારણ કે હનુમાન ચાલીસાનો સાથ મળે છે. હનુમાન ચાલીસામાં એક ચોપાઈ છે, તુમરે ભજન રામ કો પાવે, જન્મ જન્મ કે દુઃખ બિસરાવે, જન્મ જન્મ કે દુઃખ બિસરા. બિસરવું હિન્દીમાં, એનું ગુજરાતી થાય ભૂલી જવું. આ જગતમાં દુઃખને ભૂલી જાય એ મરદનો દીકરો. ક્યાંય ઉર્જા બગાડવા જતા નહીં, કોઈની દાઢીમાં હાથ નાખવા જતા નહીં. બહુ દુઃખ પડે ને સહન ન થાય ત્યારે ઉમૈયા માની પાસે બે આંસુ પાડી લો, મારી માં તમારા બધા જ કામ પૂરા કરશે. આજે માતૃ દિવસે વિનંતી કરું, ઉમૈયાથી મોટું કોણ? જગત જનનીથી મોટું કોણ હોય આ જગતમાં? એ માતૃ દિવસના પાવન પ્રસંગે હું અહીંયા આવી શક્યો. ટીકે સાહેબને બધાના ફોન સવારથી આવતા હતા કે બાપુ આજ પધારવાનું છે, પણ એનો મને ખૂબ આનંદ છે. આટલી શિસ્તબદ્ધ રીતે આપ કથા શ્રવણ કરી રહ્યા છો. તમારી તાકાત, તમારું બળ ખૂબ સારું, ખૂબ આગળ વધે એ ભાવના સાથે સર્વેત્ર સુખીન સંતુ, સર્વે સંતુ નિરામયાઃ, સર્વે ભદ્રાણી પશ્યંતુ ન્યાય. આપ બધા ખૂબ સુખી થાઓ, ખૂબ આગળ વધો. તમારું ધન, ધાન્ય, સંપત્તિ, મની પાવર અને મસલ્સ પાવર એ સમાજ માટે, રાષ્ટ્ર માટે, દેશ માટે વપરાય એ ભાવના સાથે અશાંત વાતાવરણ દેશનું ઊભું થયું છે, જલ્દી શાંતિ સ્થપાય અને બધા વળી પાછા ભગવાનના નામ સાથે આપણે દેશની ગતિ પ્રગતિને ઉર્ધ્વ ગતિ થાય એ ભાવના સાથે દિલીપજીને ખૂબ ખૂબ ધન્યવાદ આપું, એની આખી ટીમને, કે આપ આટલો શ્રમ કરીને ભાગવતનું જે રસામૃત પાઈ રહ્યા છો, તમને ખૂબ ખૂબ ધન્યવાદ. આવી જ રીતે 100 વર્ષ સુધી અમને કથા સંભળાવતા રહો એ પ્રાર્થના સાથે બધાને જય સિયારામ, જય ઉમૈયા માતા.